નમસ્કાર મિત્રો, સ્વતંત્ર સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે અંજાર તાલુકાના મેઘપર બોરીચી મધ્ય તમે જોઈ શકો છો જીઆઈડીસી જે આવેલી છે ત્યાં કને અત્યારે જીનસ કંપની આવેલી છે, જે અલગ અલગ ઇલેક્ટ્રોનિક્સની જે બધું આઇટમો બનાવે છે, બધી વસ્તુઓ બનાવે છે. ત્યાં કને અત્યારે એકાએક સવારના અરસામાં અત્યારે આગ ફાટી નીકળી છે અને આ આગના ગોટા તમે જોઈ શકો છો, ગોટે ગોટા ચારે બાજુ અવકાશમાં અત્યારે ઉડી રહ્યા છે. અને અત્યારે સમય થાય છે બપોરના બાર ને ત્રણ વાગ્યાનો અને ખૂબ ભયંકર આગ લાગી વરી છે આ પ્લાન્ટમાં. અને કહેવામાં આવી રહ્યું છે કે આ જે પ્લાન્ટ છે એ ટીવી પ્લાન્ટ છે અને અંદર અનેક પ્રકારની ઇલેક્ટ્રિકલ વસ્તુઓનો અત્યારે અહીંયા કને એસેમ્બલ કરવામાં આવતી હોય છે. ત્યારે એકાએક અત્યારે આગ ફાટી નીકળવાના કારણે ખૂબ ચારે બાજુ ઊંચા ઊંચા અત્યારે ધુવાણા ગોટા ગોટા ઉડી રહ્યા છે. તમે જોઈ શકો છો જે વાદળનું સ્વરૂપ ધારણ કરતું હોય એવા ગોટાઓ તમે જોઈ શકો છો અવકાશમાં ચારે તરફ. અને આ આગે આખા અંજારમાં હાહાકાર મચાવી નાખ્યો છે, કારણ કે આખા અંજારને ખબર પડી ગઈ છે કે ખૂબ મોટી આગ લાગી છે. તે તમે બીજી બાજુ જોઈ શકો છો પોલીસ પ્રશાસન પણ અહીંયા આવી ગયું છે અને જેટલા પણ વર્કરો હતા એમને અત્યારે છુટ્ટી આપવામાં આવી દીધી છે. બધા વર્કરોને અત્યારે અહીંયાથી નીકળી જવાનું અત્યારે એક આદેશ આપવામાં આવી દેવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો અત્યારે ફાયર ફાઇટરની ટીમ પણ અત્યારે ઘટના સ્થળે આવી ગઈ છે. કંડલા ટિમ્બર એસોસિએશન દ્વારા આ ફાયર ફાઇટરની ગાડી આવી ગઈ છે. અમારે આ આ બીજી ફાયર ફાઇટરની ગાડી આવી ગઈ છે. અત્યારે સમજી લો ઓછામાં ઓછા દોઢથી બે કલાક થવા આવ્યા આ આગ લાગી છે, પરંતુ આ આપણું એક જાતનું કહેવાય કે નબળું નબળું આ બધું ફાયર ફાઇટરની ટીમ અને આ નબળી કામગીરીના કારણે અત્યારે આ નકર વહેલી આ આગ ઓલવાઈ જવી જોઈએ, કારણ કે ઘણો લાંબો સમય થઈ ગયો આ આગ લાગી. અને આપણે અહીંયાના વોચમેન છે, કદાચ એનાથી વાત કરશું. કિતના ટાઈમ હુઆ આગ લગી ઉસકો
कि एक घंटा से ऊपर हो गया है।
और कितने फायर फाइटर की कितनी गाड़ी में?
फायर दो दो ब्रिगेड।
दो गाड़ी अंदर गई।
हाँ, फायर नहीं, ऐसा कुछ नहीं है।
और किसी को कुछ लगा है ऐसा कुछ मालूम जान
आदमी आग लगने लग रहा था, बाहर लगा, तब तक लोग जो है निकल चुके थे कंपनी से।
निकल सब सभी को छुट्टी दे दी ना? सभी लोग सभी सुरक्षित, सबको छुट्टी दे दी।
हाँ, सब सुरक्षित हैं, सभी सुरक्षित हैं। हाँ, सबको छुट्टी दे दिया।
कितना एक डेढ़ घंटा हुआ होगा आग लगी उसको?
हाँ, डेढ़ घंटा, एक डेढ़ घंटा, डेढ़ घंटा से ऊपर हो गया।
कितनी बहुत बड़ी आग लगी है?
बहुत बड़ी भयंकर आग लगी हुई है, सामने देख रहे हैं आप।
हाँ, और सबको जितने भी लेबर थे उनको छुट्टी दे दी
हम्म। हाँ, सबको छुट्टी दे दिया गया है, कोई आदमी अंदर नहीं है।
जी। तो कितना कितना नुकसान हुआ होगा कुछ मालूम है?
हाँ, कोई आदमी। अब नुकसान तो सारी टीवी जला है, तो टीवी का समझ ही रहे हैं, एक बहुत सारी टीवी एक एक दो दो लाख तीन तीन लाख रुपए की हैं।
और
हाँ,
और कुछ आपको जानने मिला कि क्यों आग लगा ऐसा कुछ क्या हुआ था
नहीं, ये सुराग नहीं मिला है। वैसे थर्मोकोल में आग लगा था, वहीं से, हाँ, थर्मोकोल में आग लगा था, वैसे वहीं से शुरू हुआ है, पता नहीं कैसे लगा है, कुछ पता नहीं है।
थर्मोकोल? જી આભાર. મિત્રો, તો આ અહીંયાના વોચમેન છે, ચોકીદાર છે, તેમના દ્વારા જાણવા મળ્યું કે થર્મોકોલમાં આગ લાગી હતી, એના કારણે આ આગ જે છે એને અત્યારે દાવાનળનું સ્વરૂપ ધારણ કર્યું છે. બાકી આ રીતની આગ વારંવાર ફેક્ટરી ઇન્ડસ્ટ્રીયલમાં લાગ્યા કરતી હોય છે, એનું શું મુખ્ય કારણ છે એ પણ આપણે સમજવું પડશે. બાકી અત્યારે ફાયર ફાઇટિંગની અંદર કંપનીમાં કેટલી વ્યવસ્થા છે, કારણ કે થોડાક સમય પહેલાં પણ અહીંયા આગ રૂપિયા બનાવ બન્યો હતો અને અત્યારે તમે જોઈ શકો છો પ્રશાસન અહીંયા આવી ગયું છે અને પોલીસ બળ પણ પોતાની કામગીરીમાં અત્યારે જોતરાઈ ગઈ છે. બાકી આ સમગ્ર વિષયને લઈ, સમગ્ર બાબતને લઈ તમે શું કર્યા છો કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. જગદીશ દાફડા સાથે Nirav Goswami, Swatantra Samachar, Anjar, Kutch, Gujarat.